ઓનલાઇન ગેમિંગના કારણે બરબાદ થઈ રહ્યા છે પરિવારો. ગેમિંગના નામે gambling, 55 કરોડ લોકો સટ્ટો રમી રહ્યા છે. કેન્દ્ર સરકાર અને હાઈકોર્ટ જુગારની વ્યાખ્યા નક્કી કરવામાં અસમર્થ. દેશના છ રાજ્યની સરકાર અને હાઈકોર્ટ ઓનલાઇન ગેમિંગ અને gambling વચ્ચેનો તફાવત શોધવા પ્રયત્નો કરી રહી છે. નસીબ અને કૌશલ્ય ઉપર આધારિત ગેમિંગ વિશે પણ ઘણી દલીલો કરવામાં આવી છે. પરંતુ ક્રિકેટમાં ઓનલાઇન ગેમિંગ બરબાદીનું કારણ બની રહી છે. તેના પર પ્રતિબંધ લગાવવા માટે દેશભરની હાઈકોર્ટમાં ડઝન એક લોકોએ જાહેરહિતની અરજી કરી છે. દલીલ એવી છે કે ગેમિંગના બ્રાન્ડ એમ્બેસેડરોની જવાબદારી પણ નિશ્ચિત હોવી જોઈએ. સટ્ટાબાજી દ્વારા બરબાદ થતાં પરિવારોની ભયાનક વાર્તાઓ. દીકરો ફસાયો, પિતાએ ઘર વેચીને પૈસા આપ્યા. ભોપાલના હરિહર ગુર્જર 2021માં નર્મદા વેલીમાંથી ક્લાર્ક તરીકે નિવૃત્ત થયા હતા. જનરલ પ્રોવિડન્ટ ફંડમાંથી રૂપિયા 30 લાખ મળ્યા. આખી જિંદગી ભાડાના મકાનમાં રહેતા ગુર્જરે આ રૂપિયાથી ઘર ખરીદ્યું હતું. પુત્ર પ્રિતેશ કરિયાણાની દુકાન ચલાવતો હતો. 2023માં કેટલાક લોકો તેમના પુત્ર પાસેથી ઉછીના લીધેલા પૈસા માંગવા ઘરે પહોંચ્યા. થોડા દિવસ પછી લોકો ફરી આવ્યા તો હું ચોંકી ઉઠ્યો. મેં મારા પુત્રને પૂછતા મને જાણવા મળ્યું કે તેણે દુકાન વેચી દીધી છે. ક્રિકેટના સટ્ટામાં તમામ પૈસા ગુમાવ્યા હતા. તેણે રોજના 5,000 રૂપિયા વ્યાજ તરીકે લઈને 10 લાખ રૂપિયા ગુમાવ્યા છે. તમામ ગણતરીઓ બાદ વ્યાજ ઉપરાંત રકમ 35 લાખ રૂપિયા હોવાનું બહાર આવ્યું છે. હરનામે ઘર વેચી દીધું છે અને લોન હજુ બાકી છે.